આ દ્રશ્યો જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાના છે, જ્યાં ભાવિક ભક્તો માટે શ્રી આઈ ખોડિયાર રાસમંડળ ટ્રસ્ટ દ્વારા Annakshetra શરૂ કરાયું છે. મહાશિવરાત્રિના મેળામાં આવતા ભક્તો અહીં નિરાંતે ભોજન ગ્રહણ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ભવનાથના મેળામાં ભક્તો માટે અંદાજે 100થી પણ વધુ અન્નક્ષેત્રો ધમધમી રહ્યા છે.
શિવરાતની અંદર 50થી 55 ડબ્બા ચોખ્ખું ઘી આપણે આવે છે. 100થી 110થી 15-20 ડબ્બા આપણે તેલ વાપરવામાં આવે છે. 50 ગુણી બટેટાની આવે છે. 100 મણ ખીચડીના ભાત ને ભાતના ચોખા ને ખીચડીને બધું થઈ 100 મણ ઉપર જોઈશે. લીલોતરી બધું અમારે આવે છે, વટાણા હોય, આમાં બધું મિષ્ટાન. શિવરાતની અંદર અમારે પાંચે પાંચ દીનું મેનુ જુદું હોય છે અને શિવરાતને દી અમે ફરાળનું નથી ગોઠવતા, અમે હરિહર જ કરાવી છીએ. કેમ કે આટલું બધું પબ્લિકની અંદર બધાય તો શિવરાત રહેતા ન હોય, જે કાંઈ અમે હરિહર જ કરાવી. શિવરાતની અંદર અમારે 24 કલાક કયો એટલે 24 કલાક હરિહર જ ચાલે. રવેડી નીકળી ગયા પછી પાયણા ખોડિયાર રાસ મંડળે કરીને પછી જ જવાનું. 2થી 2.5 લાખ માણા 5 દિવસની અંદર અમારે ખોડિયાર રાસ મંડળમાં પ્રસાદ લે છે. વહેલી સવારે ચા, ગાંઠિયા અને મરચાંનો નાસ્તો આપવામાં આવે છે. 11 વાગ્યે હરિહર ચાલુ કરી તો 3:30 4 વાગ્યા સુધી તો કન્ટિન્યુઅસ હોય. એમાંય જો અમારે જમવાવાળાની લાઈન બાયણે આવતી હોય તો અમે વધારી નાખીએ. કાલે રાતના 11:30 વાગ્યા સુધી હરિહર ચાલુ હતું.
આપણે સૌ જાણીએ છીએ એમ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર પરંપરા મુજબ શિવરાત્રિનો મેળો અને મહોત્સવ આપણા માટે વર્ષમાં એક દિવસ અતિ મહત્ત્વનો અને અતિ કિંમતી હોય છે. આ દિવસે આપણે સૌ સૌ સંતોના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા ભવનાથમાં આવે છે અને પુણ્ય કમાવા માટે ગિરનારની અતિ પવિત્ર પાવન ભૂમિમાં આ સિદ્ધ ક્ષેત્રમાં પોતાના સમયનો સારો ઉપયોગ કરવા માટે, સંતોના દર્શન કરવા માટે અને સંતોની સેવા કરવા માટે ઉતારાઓ, આશ્રમો સૌ સતત સક્રિય અને સજાગ થઈ લોકસેવા અને સંત સેવા જેવું કામ કરી રહ્યા છે. સદગુરુ પરમાત્મા ભોળાનાથ આપણને સૌને સદબુદ્ધિ આપે, આપણે સજાગ અને સક્રિય રહીએ. શ્રદ્ધા અને વિશ્વાસથી લોકો પેઢી દર પેઢીથી મેળામાં ઘણા લોકો અહીંયા શિવરાત્રિ કરવા આવે છે. તો આ આપણી ઉજ્જવળ અને ભાતીગળ પરંપરા જળવાઈ રહી છે અને એને વિશેષ ઉજાગર કરવા માટે આવો આપણે સૌ સમય ફાળવીએ. એ જ અભ્યર્થના સાથે શિવરાત્રિના આપ સૌને આદેશ. જય ગિરનારી, ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
આ દ્રશ્યો જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાના છે, જ્યાં ભાવિક ભક્તો માટે શ્રી આઈ ખોડિયાર રાસમંડળ ટ્રસ્ટ દ્વારા Annakshetra શરૂ કરાયું છે. મહાશિવરાત્રિના મેળામાં આવતા ભક્તો અહીં નિરાંતે ભોજન ગ્રહણ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ભવનાથના મેળામાં ભક્તો માટે અંદાજે 100થી પણ વધુ અન્નક્ષેત્રો ધમધમી રહ્યા છે.
શિવરાતની અંદર 50થી 55 ડબ્બા ચોખ્ખું ઘી આપણે આવે છે. 100થી 110થી 15-20 ડબ્બા આપણે તેલ વાપરવામાં આવે છે. 50 ગુણી બટેટાની આવે છે. 100 મણ ખીચડીના ભાત ને ભાતના ચોખા ને ખીચડીને બધું થઈ 100 મણ ઉપર જોઈશે. લીલોતરી બધું અમારે આવે છે, વટાણા હોય, આમાં બધું મિષ્ટાન. શિવરાતની અંદર અમારે પાંચે પાંચ દીનું મેનુ જુદું હોય છે અને શિવરાતને દી અમે ફરાળનું નથી ગોઠવતા, અમે હરિહર જ કરાવી છીએ. કેમ કે આટલું બધું પબ્લિકની અંદર બધાય તો શિવરાત રહેતા ન હોય, જે કાંઈ અમે હરિહર જ કરાવી. શિવરાતની અંદર અમારે 24 કલાક કયો એટલે 24 કલાક હરિહર જ ચાલે. રવેડી નીકળી ગયા પછી પાયણા ખોડિયાર રાસ મંડળે કરીને પછી જ જવાનું. 2થી 2.5 લાખ માણા 5 દિવસની અંદર અમારે ખોડિયાર રાસ મંડળમાં પ્રસાદ લે છે. વહેલી સવારે ચા, ગાંઠિયા અને મરચાંનો નાસ્તો આપવામાં આવે છે. 11 વાગ્યે હરિહર ચાલુ કરી તો 3:30 4 વાગ્યા સુધી તો કન્ટિન્યુઅસ હોય. એમાંય જો અમારે જમવાવાળાની લાઈન બાયણે આવતી હોય તો અમે વધારી નાખીએ. કાલે રાતના 11:30 વાગ્યા સુધી હરિહર ચાલુ હતું.
આપણે સૌ જાણીએ છીએ એમ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર પરંપરા મુજબ શિવરાત્રિનો મેળો અને મહોત્સવ આપણા માટે વર્ષમાં એક દિવસ અતિ મહત્ત્વનો અને અતિ કિંમતી હોય છે. આ દિવસે આપણે સૌ સૌ સંતોના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા ભવનાથમાં આવે છે અને પુણ્ય કમાવા માટે ગિરનારની અતિ પવિત્ર પાવન ભૂમિમાં આ સિદ્ધ ક્ષેત્રમાં પોતાના સમયનો સારો ઉપયોગ કરવા માટે, સંતોના દર્શન કરવા માટે અને સંતોની સેવા કરવા માટે ઉતારાઓ, આશ્રમો સૌ સતત સક્રિય અને સજાગ થઈ લોકસેવા અને સંત સેવા જેવું કામ કરી રહ્યા છે. સદગુરુ પરમાત્મા ભોળાનાથ આપણને સૌને સદબુદ્ધિ આપે, આપણે સજાગ અને સક્રિય રહીએ. શ્રદ્ધા અને વિશ્વાસથી લોકો પેઢી દર પેઢીથી મેળામાં ઘણા લોકો અહીંયા શિવરાત્રિ કરવા આવે છે. તો આ આપણી ઉજ્જવળ અને ભાતીગળ પરંપરા જળવાઈ રહી છે અને એને વિશેષ ઉજાગર કરવા માટે આવો આપણે સૌ સમય ફાળવીએ. એ જ અભ્યર્થના સાથે શિવરાત્રિના આપ સૌને આદેશ. જય ગિરનારી, ઓમ નમઃ શિવાય, જય સિયારામ.